હાથ જોડીને પગે લાગીને વાત કરું છું બધાને જે સાંભળે જે વૈયા ગયા એને હાથ જોડીને કહું છું કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી હર્ષદભાઈ રીબડીએ રોકી રાખી છે અહીંયા આવીને એને કીધું કે વડાપ્રધાન ઉધી જાય હર્ષદભાઈના પગમાં બે હું તો કહું છું આ વિનંતી આપણે વિરોધ ન દે કે આ વિસાવદરમાં ધારાસભ્ય હોત ચૂંટણી આવી હોત ધારાસભ્ય હોત તો ગમે એવું મોટું આંદોલન કે ગમે તે વસ્તુ કરી શકાય હોત હર્ષદભાઈએ હાઈકોર્ટમાં જે પિટિશન કરી એના કારણે ચૂંટણી નથી થતી હું ગુજરાતના ચૂંટણી કમિશનરને હું ઇસુદાન રૂબરૂમાં મળ્યા એને અમને લેખિતમાં આપ્યું ગુજરાતના ચૂંટણી કમિશનરે કે હર્ષદભાઈ અરજી પાછી ખેંચી લે તો ચૂંટણી થાય હું મનોજ સોરઠિયા સાગરભાઈ રબારી દિલ્હીની અંદર ચૂંટણી કમિશનરને મજાક વિષાવધમની ચૂંટણી કરાવો એણે લેખીને આપ્યું લેખિતમાં આપ્યું ભારતના ચૂંટણી પંચે છે લેખિતમાં દોઢ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે વીસ કરોડ ધારાસભ્ય સાહેબ વીસ કરોડ 20 કરોડ રૂપિયા બીજા અલગથી દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે મુખ્યમંત્રીના કોષમાંથી પૈસા મળે કરોડ કરોડ કામ કરવા માટે હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે એ એક પાર્ટી માં છે છતાંય જો હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે એના કારણે વિસાવદર વિધાનસભાની અંદર સો કરોડ રૂપિયા નુકસાન થવાનું છે ચાર વર્ષ દોઢ દોઢ કરોડ લે છ કરોડ ની ગ્રાન્ટ કરોડ કરોડ હજારો ગ્રાન્ટો ધારાસભ્ય નહીં હોવાના કારણે પાછી જાય છે અને એનો દોષ હું જાહેર માં કહું છું હર્ષદભાઈ ની અરજી ઉપર જાય છે અને એ હર્ષદભાઈ અહીંયા આવીને સલાહ આપે છે કરોડ રૂપિયા નું નુકસાન વિધાનસભા ને જઈ રહ્યું છે વાત ખાલી ઇકો ઝોન પૂરતી નથી ધારાસભ્ય ની ગ્રાન્ટ ક્યાં જાય ધારાસભ્ય નહીં હોય ગ્રાન્ટ સરકાર બીજી રીતે વાપરી જશે દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે એક ધારાસભ્ય ને વીસ કરોડ મળે મુખ્યમંત્રી આપે તમે કયો આ વિસાવદર બેસાણ વિધાનસભામાં રોડની જરૂર છે કે નહીં ધારાસભ્ય હોત તો આ નહીં તો બીજા બીજા નહીં તો ચોથા ગામમાં રોડ બને હોત કે ન બને હોત ધારાસભ્ય હોત

અમારે શું વાંધો છે હાલો એટલે હું એમ કહેવા માંગુ છું કે બધા જ રોગ બધા જ સમસ્યાઓનો રામબાણ ઈલાજ ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી ફરીથી આપણે કરવાનું દોસ્તો અને મોટી તકલીફ શું છે મહત્વના બે મુદ્દા કઈ મારી વાત પૂરી કરું કે મોટી તકલીફ શું છે મન પૈસા તમારા મંત્રી ખાઈ ગયા છે તો મંત્રીની મિલકત આજ દિવસ સુધી જપ્ત કેમ નથી કરી કરોડો રૂપિયા મંડળીના મંત્રી બેંકના ચેરમેન અને બેંકના કરતા હર્તાઓ ખાઈ ગયા એની એક નૈયા પાછની મિલકત પણ કબજે લેવામાં નથી આવી આજ દિવસ સુધી તમારી પાસેથી માગે છે ખેડૂત પાસેથી પૈસા માગે છે કે લાવો પૈસા બેંકના ભરો જે પૈસા હાથમાં જ નથી આવ્યા એ પૈસા દેવાના હું કામ અને લઈ ગયો છે એને કોઈ પૂછવા વાળું નથી મંડળીના મંત્રી તો આજે ભાજપના ખોળામાં બેસીને બિંદાસ ફરે છે અને ગામના માણસોએ દવા પી જવી પડી આત્મહત્યા તો એને કરી છે કિરીટ પટેલે ક્યાં દવા પીવાની જરૂર છે દવા તો ગામના માણસો પી ગયા દવા તો એને પીવાની જરૂર નથી ગામ પી દવા બે જણા ગુજરી ગયા આ મંડળીના ભાઈ તમે આ વખતે કરો ચૂંટણીમાં વ્યવસ્થિત મતદાન પછી હું કહીશ છે ને જે કહેવા જેવું હશે બધું હું દવા પી જાવ કે ઝેર પી જઈશ ભાષણમાં સારું લાગે વાંદરવડ ગામમાં એક ભાઈ દવા પી ગયા તમારા ગામમાં એક ભાઈ આત્મહત્યા કરી લીધી બે વ્યક્તિ આત્મહત્યા કરી લીધી આ સવા બાપા છે ને એને સહકારી મંડળી બાબત થી માનસિકતા છે અમારા ગામમાં અનિલભાઈ બસુભાઈ શેલડિયા એને હાર્ટ એટેક આવ્યો હતો સહકારી મંડળી બાબત અને પૈસા પૈસા મૂકતા તો એ મને કાયમ કેતા કે હું આપડા દુધકી ડેરી દેવા હતા ને બે હતા મને કાયમ પૂછતા કે આપડે મંડળી નું શું થાય પૈસા નું કઈક કરો ડાયરી સર્વિસ મને કહેતા રમેશભાઈ પવનભાઈ આંબલીયા એવડા આજે કાયમ અમારા હસુભાઈ દુકાને હતા એ કાયમ અમારી બેઠક જ ત્યાં હતી એ કાયમ ઈ કેતા અમને એ ભાઈ ને બે ત્યાં બોલો પ્રેશર હેટ હુમલો આવી ગયો હતો આ ભાઈ એમ હતું હા અમે બહુ મહેનત કરી અને આ ભાઈને હાલ સાત તાળી દવાખાને લઈ લઈએ એટલે સાત તાળી સારવાર થઈ ગઈ ન તો આ ભાઈને ફ્યુસે જ ઉડી ગયો તો જો અમારે એ ભાઈ એક આવડું પાડ્યું અમારી જે ભાઈ હોપ છે જે એની ભાઈ રોભીસકડા અગિયાર અગિયાર બાર બાર દિવસે આવણા પડ્યા એને કોઈ ન દેખાણું અહીં અમારી બાજુ એ એના આવડા દેખાણ અમારી બાજુ રોવ એના આવડા ન દેખાણ એટલે આને છે ને પીડિત પતંગનો હું સાથે જ થોટિંગ અસલ અસર ના દીકરા હોય ને તો એને છે ને હરાઈ ગયો તમારા પૈસા નો ગમી શકે સમજી ફોન કરી કહી દીધો કે અમારા પૈસા ગયા છે ને એનો વોટ તમે નાખો એને હરાવો કિરીટ પટેલ ના એને જુનાગઢ જિલ્લા માં ત્યાં કાઢી નાખો વિસાવદર તાલુકો ભેસાણ તાલુકો અને જુનાગઢ ગ્રામ વિસ્તારના તમામ લોકોને હું કહું હોળી ગુનારે એને પ્રશ્ન કર્યો હતો અમારા સહકારી મંડળીનો પ્રશ્ન તમે ઉકેલો એનું કઈ ન થાય એ ભૂપાથી કે આને પાંત્રીસ લાખ સહકારી ખાતર જાહેર થઈ તું ભેગો કેસ કરાય છે એ તો કઈ તમારી વાત સાચી છે કે કિરીટ પટેલ ખોટા આહુડા પાડે તો સાચા આહુડા જેના પીડા હોય એને દુઃખ તો લાગે જ ને આ ગામમાં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના કૌભાંડના કારણે માણા મરી ગયા છે માણસ મરી ગયા કૌભાંડ કર્યું ભાજપના માણસોએ જુનાગઢ જિલ્લા સહકારી બેંકે અને માણસ આ ગામમાં મરી ગયા એના ઘરવાળા નહીં રોતા હોય કિરીટ પટેલ અત્યારે મગરના આંસુ પાડે છે ભીડ આવી ગયા બીક લાગી ગઈ હારી જવાના છે એટલે રોવું આવ્યું તો પેલા આ બધા ખેડૂતોની વેદના નહોતી દેખાતી અને હજુ દેખાતી હોય તો હજુ સરકારમાં એ જ છે હજુ ભાજપની સરકાર છે કેમ ન્યાય નિર્ણય નથી કરતા એટલે મારી આપ સૌ દોસ્તોને વિનંતી છે કે દોસ્તો આપણે સૌએ આજુબાજુના બધા ગામમાં જાગૃત બનીને લોકોને ફોન કરીને સંદેશો આપીને સમાચાર આપીને બધાને એટલું કહેવાનું છે કે આ વખતે તક ચૂકવા જેવી નથી